હાલો, મારી સમાજ, પૂરા સમાજને હું કહું છું, સુચિત વાઘેલા, સુરેશ વાઘેલા, સુચિત વાઘેલા, સુરેશ વાઘેલા, આમ તમે કહો છો કે બેન દીકરીની આબરૂ બસાવો, આમ કહો છો તમે અભરામ બીજલ મોટું ટંડેલ, મોટું ફૂમકું મૂકીને રખડે છે. તો અભરામ બીજલ આ કેટલી છોકરીને સિનાળવા કરી કરીને મન નીકળ્યું, આ કેટલી છોકરીને આ રીતે કર્યું અને મોટું ફૂમકું લઈને રખડે છે. તો આ અભરામ બીજલનો છોકરો ને અભરામ બીજલના છોકરાએ, હું 4 વર્ષથી ત્યાં વખો લઈને જતો નાત લેવલે, તો અભરામ બીજલ પોપટ ધારસીને ખોળામાં હુવડાવે અને અમને ઓળે રાખે, ઓળે રાખીને શું કરે એ અમને જાણ નથી દેતો. પછી બીજા નંબરમાં જીલું નાકુ પાસેથી રૂપિયા ખાધા, મારી પાસેથી રૂપિયા ખાધા, પછી પોપટ ધારસી પાસેથી રૂપિયા ખાધા.
ઢીલું નાખ્યું ને ભાઠીમાં.
અને આ દીકરીને એના છોકરા હારે, એના છોકરા પાસે સિનાળું કરાયું.
એના છોકરો
મારી છોકરી પાસે એના અભરામ બીજલે જ આ કરાવ્યું. અભરામ બીજલ જ કરવા વાળો છે. અને આ કરાવી અને આ મરાવી. છોકરા હોપાવ્યા તો અભરામ બીજલે હોપાવ્યા. આ પોપટિયાને તગડીને કાઢ્યો તો અભરામ બીજલે કાઢ્યો. આ મર્ડર કરાવ્યું તો અભરામ બીજલે, પોપટ ધારસીને જીલું નાકુએ કરાવ્યું, બીજા કોઈએ કરાવ્યું નથી. અને આ તમે ઇન્સાફ કરો, આનો ન્યાય કરો. તમે આમ ફૂમકા લઈને રખડો કે હું સુચિત વાઘેલા, હું સુરેશ વાઘેલા, તમે 500 નાતીલામાં તમે માંડવા કરીને બેહો છો, મોટે મોટી મૂછું લઈને ફરો, મોટા મોટા દોરા લઈને ફરો છો, તો નાચ કાયદે તમે કરો ને. તમે આ શેર ન કરો તો તમારી વાહે સારખંડની દેવીઓ રે ભાઈ. પણ આનો ન્યાય કરાવો.
અત્યારે પોલીસ સ્ટેશન
અત્યારે પોલીસ સ્ટેશને 6 વાગે, પોલીસ સ્ટેશને 7 વાગે પોલીસ સ્ટેશને આવ્યા અને એ પોલીસ સ્ટેશન પાસે પોલીસ વાળા પાસે અમને મરાવ્યા અને અમને મરાવ્યા અને એને એવું કીધું કે આ રીતે મેં કર્યું છે. અભરામ બીજલના છોકરો ખુદ મેં બોલ્યો છે કે મેં આ વ્યક્તિને મેં આ રીતે મારે ને એને પ્રેમ હતો અને આ પોપટ ધારસીને કાઢી મૂકવાનો હતો અને મારે રાખવાની હતી, એટલે આ પોપટ ધારસી હારે છોકરા કઢાવી મૂક્યા તો અભરામ બીજલે કઢાવ્યા, મરાવી તોય અભરામ બીજલે છોકરા કઢાવી અભરામ બીજલે કે આ રીતે મરાવેલી છે ભાઈ. અને અભરામ બીજલ આ મરીને, આ મારીને તોય પેલા તને ખબર પડી. કેમ ખબર પડી? તું નાઈટનો મોટો ટંડેલ છો એટલે અમને ખબર ન પડી, અમને પીરિયાને ખબર ન પડી, તને પેલા ખબર પડી. મરી ગયેલી પીએમમાં હું ભાવનગર લઈને ગયો તો ભાવનગરમાં તું બધા સમાજ બધો તમે આવ્યા, તમે કીધું, મેં કીધું અભરામ બીજલ આ ક્યાં અને હું પોપટ ધારસીને દેવી કોને હોંપી? તો કે ના ના, પોપટ ધારસીને દેશો તો અમારું નહીં હાલે.
પોપટ ધારસીને ના હોંપશો તો અમારું નહીં હાલે અને હું તમારી પક્ષમાં બેહીશ. તો પોપટ અભરામ બીજલ, આ બધી બધી તને ખબર હતી અને તે નાખી લાવીને ત્યાં અહીંયા બાળવી, અહીંયા બળાવી તે છતાંય તું અહીંયા નો આવ્યો ને તું ત્યાં પાલી ભાવનગર કોર્ટમાં આવ્યો, ઓલા દવાખાનામાં. દવાખાનેથી તને છે ને બીક લાગી, તું નાથી ભાગી ગયો. એટલે આ તારો મારવામાં તારો હાથ હતો એટલે તું ભાગી ગયો. અને ત્યાં સુધી ત્યાં એવું કીધું કે કોઈ કેવાય તે કેવાય આવડો કોઈ વાલો વાલો થયો હશે એને જ આ કર્યું હશે, વાલો થયો હશે એને ઉતારી છે. તો અભરામ બીજલ, આ તું વાલા થયો એટલે જ તે આ મારી.
અત્યારે પોલીસ.